વડોદરા શહેરમાં મોડી રાત્રે લાગેલા બેનરોને પગલે શહેરમાં ભારે ચકચાર મચી હતી. રંજનબેનનું ભાજપે ત્રીજી વખત લોકસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર કરતા કેટલાક લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. તેવામાં મોડી રાત્રે તેમના વિરુદ્ધ બેનરો લગાવનાર યુવાનો સીસીટીવીમાં કેદ થતા પોલીસે તેમની ધરપકડ કરી છે. ત્યારે આ મામલે પોલીસ માહિતી આપે તે પહેલા જ શહેર ભાજપ પ્રમુખે તેમના નામો જાહેર કરી માહિતી આપી હતી. જે અંગે શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા એક પત્રકાર પરિષદનુ આયોજન કરી માહિતી આપતા જણાવ્યું હતું કે, આજે સવારથી એક ઘટના બની હતી. ઘટના 2024ના લોકસભાની ચૂંટણી સંદર્ભની, જે રીતે પ્રદેશ પ્રમુખે 156 વિધાનસભાની બેઠકો જીતાડી સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસ નામશેષ રહી ગઈ, તમે એ પણ જોયું હશે કે ગઈકાલે અમદાવાદના ઉમેદવારે લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. આ ફ્રસ્ટ્રેશનનું લેવલ વડોદરામાં પણ દેખાયું. મોડી રાત્રે બે વ્યક્તિઓએ કારેલીબાગ અને હરણી વિસ્તારમાં બેનરો માર્યા. સવારથી પોલીસ વિભાગે તેની ઉપર તપાસ કરી રહી હતી. 4થી 6 કલાકના ટૂંકા ગાળામાં પોલીસે શોધી કાઢ્યા અને જેવું વિચાર્યું હતું તેવું જ થયું છે. વડોદરા શહેર કોંગ્રેસ યુથના બે કાર્યકરો હરીશ ઓડ ઉર્ફે હેરી અને શહેર વિધાનસભાના કોંગ્રેસના મહામંત્રી ધ્રુવિત વસાવા અને અન્ય એક વ્યક્તિ દ્વારા બેનરો લગાવવામાં આવ્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું અને બંનેની અટકાયત કરી તેમની પોલીસે પૂછપરછ હાથ ધરી છે.